સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે સરથાણા વિસ્તારમાંથી કારમાં પસાર થતા એકને આતરી તેની પાસેથી પિસ્તલ અને કાર્ટીજ કબજે કરી તેને પિસ્તલ આપનાર હોટલ માલિકને પણ ઝડપી પાડ્યો છે.
સુરતમાં અસામાજિક પ્રવૃત્તિઓને ડામવા માટે પોલીસ મેદાને આવી જવા પામી છે, ત્યારે સુરતની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે સરથાણા ચાર રસ્તા પાસે આવેલા રાજહંસ સ્વપ્ન અપાર્ટમેન્ટના મેન ગેટ પાસે કાર ચાલકને આંતર્યો હતો. કારને કારની ઝડપી લેતા કાર ચાલક જસ્મીન વ્રજલાલ ફાયરા પાસેથી એક પિસ્તોલ અને પાંચ જીવતા કાર્ટીજ મળી આવ્યા હતા. જેથી પોલીસે કાર ચાલકની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે સરથાણા પાસે બ્લુ પોઈન્ટ કોમ્પ્લેક્સમાં વ્હાઇટ હાઉસ ઓયો હોટલ ચલાવતા માલિક અને તેના મિત્ર પાર્થ ઉર્ફે ભાણો સારોલાએ પિસ્તોલ અને કાર્ટીજ આપી હોવાની કબૂલાત કરતા જ પોલીસે હોટલ માલિક તથા પાર્થ ઉર્ફે ભાણો સારોલાને ઝડપી પાડી તેમની વધુ પૂછપરછ હાથ ધરી છે.
સરથાણા વિસ્તારમાં અમારી એસઓજીની ટીમ જ્યારે વોચમાં હતી ત્યારે અમને એક માહિતી મળેલી કે ભાઈ, એક ગાડીની અંદર ગેરકાયદેસર કોઈ હથિયાર સાથે માણસ ફરે છે. તો એ ગાડી ચેક કરતાં સરથાણા ચાર રસ્તા પાસે રાજહંસ એપાર્ટમેન્ટના મેઇન ગેટ પાસે જસ્મીન વજરાલ ફાચરા જે છે એ એની પાસે ગેરકાયદેસર હથિયાર મળી આવ્યું અને એની પૂછપરછ કરતાં એણે એવું જણાવ્યું કે વ્હાઇટ હાઉસ ઓયો હોટલ છે, જેનો માલિક છે પાર્થ ઉર્ફે ભાણો, તો આનું હથિયાર છે. એટલે એમને હથિયાર સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. અને આ હથિયારે કે કેમ રાખતો હતો એવું પૂછપરછ કરતાં એવું એણે જણાવ્યું કે ભાઈ, એક દિલીપ કરીને જે માણસ છે એણે લોકડાઉન વખતે આ હથિયાર આપેલું, પણ જે અત્યારે મરણ ગયેલ છે. આટલી હકીકત અત્યારે મળી છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, જે આ આરોપી પકડાય છે તે મૂળ ધંધા શું છે, કામ ધંધો શું છે એમનો?
આરોપી પકડાય છે એને વ્હાઇટ હાઉસ ઓયો કરીને હોટલ ચલાવે છે.
કે કારણ બતાવવામાં આવ્યું શું કામ બંદૂક રાખતા હતા?
ના, એવું કારણ એને હજી કંઈ બતાવવામાં નથી આવ્યું, પણ અત્યારે તો એવું પ્રારંભિક એ કબૂલતા હતા કે ભાઈ, અમારા હોટલ હોવાથી અમે બંદૂક રાખેલી છે.
સુરત એસઓજી પોલીસની ટીમે હાલ પેટ્રોલિંગ તેજ કરી શહેરમાં અસામાજિક પ્રવૃત્તિઓ કરનારા પર તવાઈ લાવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.